ભાવેશભાઈ કરશનભાઈ પોકિયા, ગામ પીપળવા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી. આ ડિજિટલ ઓગણસાઠ વેરાયટી, આમાં ઓમકારનું ઝીંક પ્લસ વાપરેલું છે, મેગ્નેશિયમ, ઉપજ જીરો બાવન સોત્રીસ, બોરોન એ બધા વાપરેલા છે.
અને મેગ્નેશિયમ જીરો બાવન સોત્રીસ.
રિઝલ્ટ સારું દેખાય છે.
વસ્તુ તો સારી જ આવે છે ને ઓમકારની હતી. આપણે વાપર્યું છે ને આપણું તો એ ભાઈએ વાપર્યું છે.
બોલો બાબુ કાકા, તમે આનો અભિપ્રાય આપો.
મને ક્યાં બોલતા મારે નથી દેવો.
ના આપો, તમે પણ સાચું જ છે ને? ના, સારું છે, વાપર્યા જેવું છે વસ્તુ. પ્રોડક્ટ આની બધી સારી હોમકારની. ઝીંક ને ઈ આ ઓલું બે બે ખાતર વાપરે અને ઉપરથી જીરો બાવન સોત્રી ને ઉપજ આપવામાં આ નજરે દેખાય કપાની ગ્રીનરી ને ફાલ ફૂલ બધું.
તારીખ દસ દસ બાવીસનો આ કપાસ છે, ફોરજી વેરાયટી છે અને ખેડૂત મિત્રો નવરાત્રિ પછીનો કપાસ છે. ઘણા ઘેરા અત્યારે ખાખરવાના ચાલુ થઈ ગયા છે, પણ ખેડૂતોએ ઓમકારનું ઝીંક પ્લસ ખાતર, મેગ્નેશિયમ સલ્ફેટ, ઉપજ એ બધી પ્રોડક્ટો ઓમકારની વાપરી અને એમને રિઝલ્ટ સારા મળ્યા. આ ખેડૂતોનો અભિપ્રાય છે. જોઈ લો કપાસની ફૂલ ચાપકા જુઓ, નીચે ઝીંડવાની સિરીઝો જુઓ, ખૂબ સારા રિઝલ્ટ મળ્યા છે. એટલે દરેક ખેડૂત મિત્રોએ વાપરવું જોઈએ. જોઈ લો.
નીકળ બારો નીકળ, ગરમી થાય.